તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે રાજ્યના કયા વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે તેમજ આગામી સમયમાં કેવો વરસાદ પડશે તેના વિશે આપણે આ વિડીયોની અંદર વિગતવાર માહિતી જોવાની છે. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હવે મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે ગુજરાત બહાર પણ અત્યારે સમુદ્રમાં મોટું લો પ્રેશર જેવું અત્યારે ભડાક લઈ રહ્યું છે અને વરસાદી માહોલ આમ જોઈએ તો સમગ્ર રાજ્યમાં છવાઈ ગયો છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં અત્યારે સારો એવો વરસાદી માહોલ જોવા મળ્યો છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં અત્યારે નદીમાં વરસાદના નવા નીર પણ આવ્યા હોય તેવા પણ ઘટનાઓ સામે જોવા મળી છે. પુલ ઉપરથી પાણી જતું હોય, ડેમો પણ નાના નાના ડેમો પણ છલકાણા છે કેટલાક વિસ્તારોમાં. સાથે બીજી તારીખથી લઈ અને રાજ્યમાં સારો એવો ભારે વરસાદ પણ થવાની સંભાવના રહેલી છે. અત્યારની અપડેટ જોઈએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વિરમગામ, ખેડા, નડિયાદ, ધોળકા, ધંધુકા, દાહોદ, ગોધરા, લુણાવાડા, કુડા આ બધા વિસ્તારો છે મધ્ય ગુજરાતના, તેમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં જામનગર, સલાયા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, અલંગ, મહુવા, જેસર, બગદાણા, ઠાડચ, ઠળિયા તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, ભરૂચ, અમોદ, રાજપીપળા, વ્યારા, નવાપુર, આહવા, વલસાડ. આમ જોઈએ તો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં અત્યારે હળવો સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લામાં પણ તમને બતાવીએ તો કચ્છ જિલ્લામાં ખાવડા, નલિયા, ગાંધીધામ, લખપત, રાપર, માંડવી આ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પાલનપુર, મહેસાણા, હિંમતનગર, રાધનપુર, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મોડાસા અને આબુ રોડ, ભિન્નમાલ સુધી જે વિસ્તારો આવેલા છે ઉત્તર ગુજરાતના, એમાં પણ વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. અગાઉ કહ્યું તે પ્રમાણે હવે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં સિસ્ટમ પણ સક્રિય થવાની સંભાવના રહેલી છે.
સાથે ચાર તારીખ પછીના સમયગાળામાં પવનની ગતિમાં પણ થોડો ઘણો વધારો થઈ શકે છે અને ભારે પવન સાથે સાર્વત્રિક વરસાદ રાજ્યમાં જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી અત્યારની માહિતી વરસાદ અંગેની. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને તમને હાશી માહિતી વરસાદની કાયમની મળતી રહેશે. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ અને બાપા સીતારામ.